ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે જે ભાગતો રહે ને એ ભાગતો જ રહે ઠેઠ સુધી. અને જેને અહીંયા ખાધું છે ને અત્યારે એની પેઢીઓની પેઢી તરી ગઈ છે. અને બજરંગદાસ બાપુએ એક દિવસ એવું કર્યું, જમવાનું બનાવ્યું, લાડવા, દાળ, ભાત, ગાંઠિયા ખૂબ બનાવ્યું. લગભગ પાંસઠ દસ હજાર માણસની રસોઈ બનાવી બાપુએ. ત્રણ દી સુધી રાંધ્યું અને બધું રાંધી રાંધીને રોગી ભરી અને બધા ખાવું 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 કરે. બાપુ કે કોઈને ખાવા દેવું નથી. બાપુ આવો જાડો લઠ્ઠો રાખતા ખંભે બડાનો આવો ધોકો, ખાવું ખાવું કરે અને બાપુ ચા વાહે કે ખાવાના દીકરાઓ થાવ છો, હાવ હાલો એમ કરીને બાપુ ધોકો લઈને ધોડ્યા વાહે, બધા મીડ્યા ભાગવા. અને બાપુએ કીધું કે આ બધું બગડમાં નાખો, દાળ ભાત શાક લાડવા બધું બગડમાં નાખી દીધું. તો એવા બાપુના શિષ્યો તો એ બગડમાં ખાવા મીડ્યા કે બાપુ મારતા તો એ ખાતા ને અમુક ભાગતા રહ્યા, દોડવા જ મીડ્યા. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે જે ભાગતો રહે ને એ ભાગ.
હરદમ હર હાલ બાપા અહીંયા તમે રે, હરદમ હર હાલ ગુરુજી અહીંયા તમે રેજો, જેથી ચિતડું કરે નહીં બીજા ચારા.